Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન પ્રજાપતિ સમાજની વાડી ખાતે કરાયું હતું. પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયાની ઉપસ્થિતિમાં જિલ્લાના આગેવાન, જિલ્લા પ્રમુખ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વીજપડી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભાજપ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા. વીજપડીના ભાજપના પીઢ અને ભાજપના પાયાના આગેવાન તથા વીજપડી વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ લાડુમોર તેમજ સમર્થકો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું છે અને ભાજપ પર અનેક પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના જિલ્લા તાલુકાના આગેવાનોએ ભાજપ શાસિત સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને જનતાને જાગૃત થવા માટે ટકોર કરી હતી.
વીજપડી ખાતે આમ આદમી પાર્ટી સાવરકુંડલા અને અમરેલી જિલ્લાની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં મોટી સંખ્યામાં વીજપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી, વીજપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ભાવેશભાઈ લાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની, ગુજરાતના શોષિતો, વંચિતો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.